ખાખીની નિષ્ક્રિયતા સામે ભારોભાર રોષ. ખોખરામાં પીસીઆર વાનની હાજરીમાં જ અસામાજિક તત્વોએ મહિલાને બેરહેમીથી ફટકારી. અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાંથી પોલીસની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઉઠાવતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરા ઉડાડતા દ્રશ્યો જોવામાં મળ્યું છે કે પોલીસની પીસીઆર વાન સ્થળ પર હાજર હોવા છતાં અસામાજિક તત્વોએ એક મહિલા પર હિંસક હુમલો કર્યો હતો. નવાઈની વાત એ છે કે જે પોલીસ પર જનતાની સુરક્ષાની જવાબદારી છે, તે જ પોલીસ કર્મચારીઓ મૂકપ્રેક્ષક બનીને તમાશો જોતા રહ્યા હતા અને પીડિતાને બચાવવાનો સામાન્ય પ્રયાસ પણ કર્યો ન હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પોલીસ વાનની બિલકુલ સામે જ ગુંડા તત્વો મહિલાને લાતો અને મુક્કા વડે માર મારી રહ્યા છે. આ દ્રશ્યોએ પોલીસ તંત્રની સંવેદનશીલતા અને સજ્જતા પર મોટું પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું છે. પોલીસની નજર સામે જ નારી શક્તિનું અપમાન થતું રહ્યું છે અને ખાખીની નિઃસહાય બનીને ઊભી રહી છે, તેને લઈને શહેરીજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જો પોલીસની હાજરીમાં જ ગુનેગારો આટલા બેફામ હોય તો સામાન્ય જનતાને કોના ભરોસે રહેવું? આ ઘટનાના વિડીયો પુરાવા સામે આવ્યા બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડતા થયા છે. ખાખીને લાંછન લગાડતી આ ઘટનામાં સામેલ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખાતાકીય તપાસ અને કડક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે. બીજી તરફ મહિલા પર હુમલો કરનાર અસામાજિક તત્વો સામે પણ કાયદાનો ગાળિયો કસવાની તજવીજ હાથ ધરાઈ છે. અમદાવાદ જેવા મેટ્રો શહેરમાં જ્યાં મહિલા સુરક્ષાના મોટા દાવા કરવામાં આવ્યા છે, ત્યાં બનેલી આ ઘટનાએ ગૃહ વિભાગની ઊંઘ હરામ કરી દીધી છે.